હા, હું doctor Rameshbhai Chaudhary, Mahadev orthopaedic hospital અને કેન્સર કેર હોસ્પિટલ, પાલનપુર, પેપહેગ એસોસિએશનની કોર કમિટી મેમ્બર અને મીડિયા સ્પોક્સ પર્સન છું. અને હું સરકારને રજૂઆત કરું છું કે જે જૂનું 5, 6, 7 પોલિસીનું અમારા 300 કરોડ બાકી છે તે અને જે પોલિસી 8ના 500 કરોડ છે, એ મહેરબાની કરી હાથ જોડી અને અમને એનું સત્વરે પેમેન્ટ કરવામાં આવે. અને જો એ ન કરવામાં આવે તો અમારી અમુક હોસ્પિટલો બંધ થઈ ગઈ છે. 20એક લોકોએ સ્વયંભૂ બંધ કર્યું છે વડોદરામાં. એવી જ રીતે જુનાગઢ આજથી સેવાઓ બંધ કરી છે અને આવી રીતે લગભગ બધા જ પોતપોતાની રીતે બંધ કરી દે એવી સંભાવના છે. એટલે મહેરબાની કરી અને આ યોજનાની જે ઇરેગ્યુલારિટીઓ છે, રિજેક્શન, ડિડક્શન, જે ખોટી રીતે પૈસા કંપની દ્વારા કાપી નાખવામાં આવે છે, જે બજાજે કાળો કેર વર્તાયો છે, એના ઉપર સજાત્મક પગલાં લેવામાં આવે અને અમને અમારું પેમેન્ટ આપવામાં આવે. અમે દર્દીઓની સારવાર કરવા ઈચ્છીએ છીએ, મનથી કરવા ઈચ્છીએ છીએ અને જે ઈમાનદાર અને પોતાનું કામ સાચી રીતે કરે છે એ ડૉક્ટરોની મદદ કરવા માટે મહેરબાન સરકારશ્રીને ખૂબ ખૂબ વિનંતી છે.
કુલ કેટલું પેમેન્ટ બાકી? સરકાર તરફથી તમને શું કહેવામાં આવ્યું?
ટોટલ જૂની પોલિસીઓનું અંદાજિત 300 કરોડ અને આ જે એક્ઝિસ્ટિંગ પોલિસી આઠમી છે એનું 500 કરોડ જેવું પેમેન્ટ અત્યારની તારીખ સુધીમાં બાકી છે.
સરકારે શું કર્યું તમારી રજૂઆત?
સરકારમાં અમે લગભગ મેં જેમ કીધું એમ બધા જ અધિકારીઓ, જે સીડીએચઓથી લઈ, કલેક્ટર સાહેબથી લઈ, ડીડીઓથી લઈ, હેલ્થ મિનિસ્ટર સાહેબથી લઈ, યુનિયન હેલ્થ મિનિસ્ટર સાહેબથી લઈ અને ચીફ મિનિસ્ટર સાહેબ સુધી અમે છેલ્લા દોઢ વર્ષથી રજૂઆત કરી રહ્યા છીએ. દર વખતે અમને એશ્યોરન્સ આપવામાં આવે છે કે "We are assuring your money", પણ કંઈ પેમેન્ટ આવતું નથી. એટલે આ રીતે અમારા ખર્ચાના લીધે અમે ચાલી શકીએ એમ નથી. We are bankrupt now.
આગામી શું પગલાં હશે હવે તમારા?
અમારા તરફથી કોઈ પગલાં નથી, પણ બધી જ હોસ્પિટલો આપોઆપ બંધ થઈ જાય એવી સંભાવના છે. એવી પૂરી સંભાવના છે કે આગલા 3થી 4 દિવસમાં, 5 દિવસમાં લોકોની પાસે છેલ્લો લાખ રૂપિયો, 50,000, 70,000 પડ્યા છે દવાના વેપારીઓના, એ ચૂકવાઈ જશે તો અમારી પાસે કોઈ રસ્તો જ નહીં વધે. સ્વયંભૂ હોસ્પિટલો બંધ કરશે.
Thank you.